આપણે જોયું હતું કે સમૃદ્ધિ માટે આમંત્રણ અને બીજું સાજાપણાને માટે આમંત્રણ. આજે જોઈશું સુવાર્તા પ્રચાર માટે આમંત્રણ. માર્કની સુવાર્તા પહેલો અધ્યાય તેની સોળમી કલમથી. ગાલિલના સમુદ્રને કાંઠે કાંઠે ચાલતા તેમણે સિમોનને તથા આંદ્રિયાને સમુદ્રમાં જાળ નાખતા જોયા, કેમ કે તેઓ માછીમાર હતા. પ્રભુ ઈસુએ તેમને કહ્યું, મારી પાછળ આવો. આમંત્રણ, મારી પાછળ આવો, હું તમને માણસોના પકડનારા બનાવીશ. એ રીતે તેમને કહ્યું અને તેઓ તરત જ પોતાની જાળો છોડીને તેની પાછળ ચાલવા લાગ્યા. કોણ છે આ લોકો? સિમોન તથા આંદ્રિયા. સિમોન તથા આંદ્રિયા. હવે ઓગણીસમી કલમ. થોડું આગળ વધીને તેણે જબ્દીના દીકરા યાકૂબ તથા તેના ભાઈ યોહાનને નાવ પર જાળોને સાંધતા જોયા અને તરત જ તેણે બોલાવ્યા અને તરત જ તેમણે પોતાના પિતા જબ્દી અને તેમના મજૂરો સાથે નાવ સાથે છોડીને તેમની પાછળ તેઓ ચાલવા લાગ્યા. આ રીતે આમંત્રણ, આવો. શા માટે જાણો છો? હું તમને માણસને પકડનાર માછીમાર બનાવીશ, એટલે કે હું તમને સુવાર્તાના પ્રચારક બનાવીશ, હું તમને આત્માઓને બચાવનાર બનાવીશ. કૃપા કરી ધ્યાન આપજો. કેટલાક પૈસાને માટે પરિશ્રમ કરે છે, કેટલાક સોના ચાંદીને માટે પરિશ્રમ કરે છે, કેટલાક લોકો જમીનો અને ખેતરોને ખરીદે છે અને એ રીતે સંપત્તિ વધારવાનો પ્રયાસ કરે છે. વળી કેટલાક લોકો એક પગલું આગળ વધીને ડાયમંડ ખરીદીને સંપત્તિ વધારવા માંગે છે. વળી કેટલાક લોકો નામ કમાવા માટે, પ્રસિદ્ધિ કમાવા માટે મહેનત કરતા હોય છે. આ સંસારમાં તમે જે કંઈ કમાયા તે ગમે તે હોઈ શકે છે, પરંતુ સર્વ કમાણીમાં સૌથી વિશેષ જે કંઈ છે એ તો છે આત્મા બચાવવા, આત્માનું ફળ. સામાન્ય રીતે જ્યારે કોઈ વ્યક્તિ પ્રસિદ્ધિ પામે છે, દુનિયાના લોકો તેને સ્ટાર કહે છે. સિનેમા ફિલ્ડમાં જુઓ, સામાન્ય રીતે સિતારા સ્ટાર કહે છે. તેનો અર્થ એ છે કે તે ઊંચા સ્થાનમાં પહોંચી ગયા છે, એટલા માટે સ્ટાર. તમે કયા સ્ટાર છો જાણો છો?
સ્ટાર. વાલાઓ, તમે જાણો છો, બાઇબલમાં પણ મહાન મહાન લોકોની તુલના સ્ટાર સાથે થઈ છે. આવો તેને વાંચી. દાનિયેલનું પુસ્તક, તેનો અંતિમ અધ્યાય. ઘણાને નેકીમાં જે લાવે છે તેમની ચમક આકાશના તારાઓની જેમ, જે ઘણાને નેકીમાં નેકીમાં જેઓ વાળી લાવે છે તે આકાશના તારાઓની જેમ સદાકાળ પ્રકાશમાન રહેશે. તારાઓની જેમ પ્રકાશમાન રહેશે. તારાઓ એટલે કે સ્ટાર્સ. તો પરમેશ્વરની દ્રષ્ટિમાં તારાઓ કોણ છે? આજે દુનિયાની નજરમાં ઘણા બધા તારાઓ છે, ઘણા સિતારાઓ છે, પરંતુ પરમેશ્વરની દ્રષ્ટિમાં પણ કેટલાક સિતારા છે જેઓ શીખવાડે છે તેમની ચમક આકાશના તારાઓની જેમ. જે ઘણાને નેકીમાં વાળી લાવે છે તેઓ આકાશના તારાઓની માફક હંમેશા પ્રકાશિત રહેશે. તારાઓની જેમ સદાકાળ પ્રકાશમાન રહેશે. આ રીતે બાઇબલ જણાવે છે. હું પૂછું છું મિત્રો, આપણામાંથી કેટલા સ્ટાર જેવા છે? પોતાને પૂછશો? એકવાર ધ્યાન આપજો. પરમેશ્વર કહે છે કે આવો, હું તમને મનુષ્યને પકડનારા બનાવીશ. આવો, મારી પાછળ આવો, હું તમને આત્માઓ બચાવનારા બનાવીશ. ઘણા લોકોનો વિચાર એવો છે કે આત્માઓ જીતવા એટલે કે બસ પ્રચાર કરવો. એવા વિચારો ઘણાને હોય છે. પણ કૃપા કરી સાંભળો, ચોક્કસ કેટલાક અદ્ભુત રીતે પ્રચાર કરે છે. સાંભળનારા પણ ખૂબ જ આશા સાથે, વિશ્વાસ સાથે સાંભળતા હોય છે, પરંતુ ખબર નહીં કેમ તે સાંભળનારાઓમાં ઉદ્ધાર કે પછી તે સાંભળનારાઓમાં કોઈ પણ પ્રકારનો સુધારો દેખાતો નથી. કેટલાક સેવક પ્રચાર કરતા જ રહે છે, કરતા જ રહે છે, કરતા જ રહે છે. બે વર્ષથી, પાંચ વર્ષથી, વીસ વર્ષથી બસ પ્રચાર કરતા જ રહે છે. વીસ વર્ષ પહેલા મંડળીની અંદર સો વ્યક્તિઓ સભ્ય હતા, આજે પણ એટલા જ છે. ત્યારે હું પૂછું છું, એમના પ્રચારથી શું કંઈ કામ થાય છે? ના વાલાઓ, પ્રચાર તો કરી રહ્યા છે, પરંતુ એમના જીવનોમાં કોઈ પ્રભાવ નથી પડતો. ખરેખર તેમના પ્રચારમાં પ્રભાવ હોવાથી શા માટે મંડળીની વૃદ્ધિ નથી થઈ? કોઈ પ્રગતિ વગર શા માટે મંડળી એટલી જ રહી ગઈ છે? વૃદ્ધિ વગર. પ્રચાર તો કરી રહ્યા છે, પરંતુ તે સંદેશ લોકોની અંદર સુધારો નથી લાવી શકતા. તેનું કારણ જાણો છો? તે પ્રચારકોના જીવનમાં અને તેમના સંદેશામાં ફરક હોય છે. એટલે તમે પ્રચાર તો કરો છો, પરંતુ પ્રચાર અનુસાર તમારું જીવન ના હોવાથી લોકોની અંદર પ્રભાવ, અસર નહીં થાય. એટલે કે બની શકે તમે પ્રચાર ના કરતા હોય, પરંતુ તમારો વ્યવહાર વચન અનુસાર હોય તો તમારું જીવન ઘણા લોકોના જીવનમાં સુધારો લઈને આવશે. વાલાઓ, મારા મોટા ભાઈ.
તેઓ ઉદ્ધાર પામ્યા. તેમનો ઉદ્ધારનો અનુભવ અદ્ભુત છે. મારા ભાઈ જ્યારે એમબીબીએસનો અભ્યાસ કરતા હતા, એક ચર્ચમાં તેઓ જતા હતા. તે ચર્ચની અંદર જઈને મારા ભાઈ ત્યાંના પાસ્ટરના તેમનો સંદેશ નિયમિત રીતે સાંભળતા હતા. વાલાઓ, તે પાસ્ટર સાહેબના સંદેશ દ્વારા તેઓ ઉદ્ધાર પામ્યા નથી. ઉત્તમ સાક્ષી છે, જ્યારે તેઓ એમબીબીએસનો અભ્યાસ કરતા હતા, સમય સમય પર ચર્ચમાં જતા હતા, પાસ્ટર સાહેબનો સંદેશ સાંભળતા હતા. તે પાસ્ટર સાહેબના સંદેશથી તેઓ ઉદ્ધાર પામ્યા એમ નહોતું. તો પછી તમે કેવી રીતે ઉદ્ધાર પામ્યા પૂછ્યું તો ત્યારે તેમણે સુંદર જવાબ આપ્યો, હું જે મંડળીમાં જઉં છું તે પાસ્ટર સાહેબનો સ્વભાવ અને તેમના પત્નીનો સ્વભાવ એક મા સમાન હતો. તેથી મારા જીવનમાં ખૂબ પ્રભાવ પડ્યો. મારે તેમની સાથે કોઈ પરિચય ના હોવા છતાં, મેં તેમની સાથે જન્મ નથી લીધો તેમ છતાં, જ્યારે તેઓ મને એક બેટાની જેમ પ્રેમ બતાવતા હતા, ત્યારે મેં વિચાર્યું કે જો આમનામાં આટલો બધો પ્રેમ છે તો જે પ્રભુનો એ પ્રચાર કરે છે તેમનામાં કેટલો પ્રેમ હશે. એટલે મેં ખ્રિસ્તને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કર્યા. વાલાઓ, સમજો છો, મારા ભાઈએ કહ્યું કે કોઈના પ્રચાર દ્વારા હું ઉદ્ધાર પામ્યો નથી, તો પછી? પરંતુ પ્રચાર કરનારાના જીવનને ધ્યાનથી જોવાથી હું ઉદ્ધાર પામ્યો છું. એ જ પ્રમાણે પ્રિય ભાઈ તથા બહેન, ખાલી પ્રચાર કરવાની જરૂર નથી. તમારા પતિ કે પત્નીમાં સુધારો આવે એટલા માટે, બાળકોમાં સુધારો આવે એટલા માટે ખાલી પ્રચાર કરવાની જરૂર નથી. પરંતુ આ વચન અને સંદેશના આધાર પર જીવન જીવશો તો ઘણાને પ્રભાવિત કરી શકશો. વાલાઓ, એક વિશ્વાસુ પત્ની પોતાના પ્રચાર દ્વારા પતિમાં બદલાવ લાવી શકે છે એવું બાઇબલમાં ક્યાંય જોયું છે? અથવા એક વિશ્વાસુ પતિ પોતાના પ્રચાર દ્વારા પત્નીમાં બદલાવ લાવી શકે છે એવું જોયું છે? એક વિશ્વાસી પતિ અથવા એક વિશ્વાસી પત્ની પોતપોતાના વિશ્વાસ દ્વારા, કયો વિશ્વાસ? કરણીઓ સાથેનો, કરણી વગર નહીં, એવા વિશ્વાસ દ્વારા પોતાના પતિ અથવા પત્નીમાં સુધારો લાવી શકે છે. વાલાઓ, એક પતિ હતા, તે દુષ્ટ હતા, પત્નીને ખૂબ જ મારતા હતા અને તે એક વિશ્વાસી નહોતા. તેની ખરાબ ટેવો હતી, દારૂ પીતા હતા, પરંતુ તેમની પત્ની ખૂબ જ આત્મિક અને પ્રાર્થનાવાદી હતા. પતિ ગમે તેટલા દુષ્ટ હોય, મરજી પ્રમાણે જીવતા હોય, પરંતુ તેમણે પોતાની જવાબદારીમાં ક્યારેય બેદરકારી નહોતી કરી. પતિને પ્રેમ કરવાના વિષયમાં હોય કે પતિને ભોજન બનાવીને ખવડાવવાના વિષયમાં હોય, એક ગૃહિણી તરીકે પોતાની જવાબદારીને તે ક્યારેય ના ભૂલી. તેનો પતિ એટલો બધો દુષ્ટ હતો કે તેણે બનાવેલા ભોજનને ખાઈને પછી તેને મારતો હતો, તેને ખૂબ જ સતાવતો હતો. વલાવ, એક દિવસે તે પતિ ખૂબ જ પીને આવ્યો. ઘરમાં પત્ની પ્રાર્થના કરતી હતી. તેને જોઈને ચોટલો પકડીને તેને ખૂબ જ માર્યો, તેને ઘસડીને.
ઘરની બહાર ઘસેડતા ઘસેડતા આખા ગામની બહાર લઈ ગયો. સુમસાન અને ઉજ્જડ જગ્યાએ તેને પછાડીને તેને પ્રશ્ન કર્યો. શું પૂછ્યું? તારા પરમેશ્વર મહાન છે, મહાન છે એમ કહે છે ને? તારા પરમેશ્વર સારા છે, સારા છે કહે છે ને? તારા પરમેશ્વર તો સહાયતા કરે છે એમ તું બોલે છે ને? તો હવે જણાવ, મેં તને ખૂબ જ મારી અને ઘરેથી ઘસેડીને અહીંયા લઈ આવ્યો અને પછાડીને તને મારી છે. હવે જણાવ, તારા પરમેશ્વરે શું કર્યું? બોલ. હમણાં તને ગામની બહાર લાવી તને પછાડીને મારી છે, પરમેશ્વરે શું કર્યું છે? પરમેશ્વરે શું કર્યું? પરમેશ્વર શું કરી શકે છે? આવો હતો તે મૂર્ખનો પ્રશ્ન. પરંતુ તે રડતા, આંસુ લૂછતા શું કહે છે જાણો છો? તમે બધાની આગળ મને લજ્જિત કરી, ચોટલી પકડીને મને મારતા ઘસેડીને અહીંયા લાવ્યા છો અને મને પૂછી રહ્યા છો તમારા પરમેશ્વર શું કરશે અને શું કરી શકે છે એમ પૂછો છો. તમે મને ગમે તેટલું દુઃખ આપો, મારા પ્રભુએ શું કર્યું છે જાણો છો? શું કર્યું છે? તમને ક્ષમા આપવાનું મન આપ્યું છે. તો પણ હું તમને પ્રેમ કરું એવું મન મને આપ્યું છે, એનાથી અધિક હું શું કરું? આ સાંભળીને તેનો પતિ આશ્ચર્યમાં પડીને કહેવા લાગ્યો, અરે તને આટલું માર્યું તો પણ મારા પર તને ક્રોધ નથી આવતો? આટલું બધું તને મારવા છતાં તું મને પ્રેમ કરે છે, મારો આદર કરે છે અને મને ક્ષમા આપી રહી છે. તારા પરમેશ્વર સામાન્ય નથી. વાલાઓ, આ સ્ત્રીના પ્રચાર દ્વારા એનો પતિનું જીવન નથી બદલાયું, પણ એના જીવન દ્વારા. વાલાઓ, આજે દરેકને પરમેશ્વર બોલાવે છે, આવો, હું તમને મનુષ્યને પકડનારા બનાવીશ. વાલા બહેનો, પરમેશ્વરે તમને એવા પતિ કેમ આપ્યા છે જાણો છો? તમારા પ્રેમ દ્વારા, આત્મિકતાને લીધે તમારા પતિ ઉદ્ધાર પામે એટલે. પ્રિય ભાઈ, જાણો છો તમને પરમેશ્વરે એવી પત્ની કેમ આપી છે જાણો છો? કે જેથી તમારા આદર્શ જીવન દ્વારા, તમારી આત્મિકતાને લીધે, તમારા પ્રેમ દ્વારા પત્નીને ઉદ્ધાર પમાડશો એટલે તમારા બાળકોમાં સુધાર લાવશો એટલા માટે વાલાઓ પરમેશ્વર તમને બોલાવે છે. વાલાઓ, ઘણાની દ્રષ્ટિમાં આત્માઓ જીતવાનો અર્થ છે કેવળ પ્રચાર કરવો. ના વાલાઓ, આત્માઓને જીતવા કેવળ પ્રચાર દ્વારા નથી થતું, તો પછી તમારા સ્વભાવ દ્વારા, તમારી સાક્ષી દ્વારા. વાલાઓ સાંભળો, જેની અંદર સૈન્ય હતો એવા વ્યક્તિને જ્યારે છોડવામાં આવ્યો, પ્રભુને કહ્યું કે હું તમારી પાછળ આવીશ. ત્યારે પ્રભુએ તેને કહ્યું કે સૌથી પહેલાં તું પોતાને ઘરે જઈને મેં તારા માટે શું કર્યું છે તું તેમને જણાવ. પોતાના ઘરે જઈને તમારામાં આવેલ પરિવર્તન વિશે જણાવો કે જેથી ઘરના સર્વ જુએ. સાંભળી રહ્યા છો ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર આજે તમને બોલાવે છે, આવો.
હું તમને આત્માઓને બચાવનાર તરીકે બનાવીશ. સૌથી પહેલા પોતાના ઘરના લોકોને બચાવો. વહાલાઓ, બીજું છે, સુવાર્તા પ્રચારની સેવા માટે પ્રભુ તમને બોલાવી શકે છે. બની શકે છે આ સમયે પરમેશ્વર તમને સેવા માટે બુલાહટ આપતા હોય. બની શકે છે સેવકાઈની બુલાહટ માટે તમને તેડતા હોય. જો પરમેશ્વર બોલાવે છે તો સ્વીકાર કરજો, આશીષદાયક બનશો. વાલો, પરમેશ્વર બોલાવે છે, આવો કહે છે, ત્યારે બહાના કાઢીને પરમેશ્વરથી દૂર ચાલ્યા જશો એ તમારા માટે બિલકુલ ભલું નથી. વાલાઓ, એક દીકરી પિતાની પાસે આવીને કહે છે, ડેડી, હું સેવા માટે જઈશ. તમે મને ડૉક્ટર બનાવી છે. ફલાણી જગ્યાએ ઘણા બધા લોકો બીમારીને લીધે પરેશાન થાય છે, દુઃખ ઉઠાવે છે, મરી રહ્યા છે. અમારી મંડળીના લોકો ટીમ બનાવીને અમે તે સ્થાને જઈને ખ્રિસ્તના પ્રેમને કાર્યમાં બતાવવા છે, તેમની પાસે જઈશું એવી કોશિશ કરીએ છીએ. ડેડી, તેમાં હું પણ જઈશ ડેડી. તે પિતાએ શું કહ્યું જાણો છો? હું તને જોયા વગર રહી નથી શકતો. હું બધું જ જાણવાથી હું તને એવા અઘરા અને કઠણ સ્થાનો પર મોકલી નથી શકતો, એમ હતું એ પિતાનું મન. ત્યારે તે દીકરીએ પિતાનો વિરોધ ના કર્યો. ઠીક છે કહીને પોતાના નિયમિત કામ પર રોજની જેમ ચાલી ગઈ. તેના કેટલાક સમય પછી આ પિતાની આંખો થોડી ઝાંખી પડી ગઈ હતી તો તે પોતાના મિત્રની પાસે બતાવવા ગયા, જે એક ડૉક્ટર હતા. તે ડૉક્ટરે સર્વ તપાસ કરીને ખૂબ જ દુઃખ સાથે તે વ્યક્તિને તે કહેવા લાગ્યા કે ભાઈ, હું તમને કેવી રીતે જણાવું સમજાતું નથી, પણ જણાવવું જરૂરી છે. તે શું છે? જલ્દીથી તમે પોતાની બંને આંખો ગુમાવશો. ખૂબ જ જલ્દીથી તમે બંને આંખો ગુમાવવાના છો. હું તમને કેવી રીતે જણાવું સમજાતું નથી. એટલા માટે જેમને તમે જોવાની આશા રાખો છો તેમને જલ્દીથી બોલાવીને તમે જોઈ લો, કેમ કે ખૂબ જલ્દીથી તમે તમારી દ્રષ્ટિ ગુમાવવાના છો. એ વ્યક્તિ જે સામે બેઠા હતા જલ્દીથી આંખો ગુમાવવાના છે. એ પિતા શાંત બેઠા હતા, આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. જેને તમે ખૂબ જ પ્રેમ કરો છો એમને બોલાવીને તમે જોઈ લો એમ કહેવાથી શા માટે રડો છો? હું એટલે નથી રડતો કે મારી આંખો જશે. તો પછી પરમેશ્વરે મારી દીકરીને સેવા માટે બોલાવી ત્યારે મેં તેને જવા ના દીધી. કદાચ એટલા માટે કદાચ અંધાપો મારા જીવનમાં આવી રહ્યો છે. એ સચ્ચાઈને જાણીને હું દુઃખી થઈ રહ્યો છું. મારી દીકરીએ કહ્યું હતું, હું સેવામાં જવા માંગુ છું, પરમેશ્વરે બોલાવ્યા છે, પણ મેં તેને જવા ના દીધી.
મેં તેને કહ્યું હતું કે હું તને જોયા વગર ના રહી શકું, એટલે હું તને નહીં જવા દઉં. સાહેબ, કદાચ એટલે જ પરમેશ્વરે મારી દ્રષ્ટિ મારાથી લઈ લે છે. વહાલાઓ, કૃપા કરી ધ્યાન આપજો, જ્યારે પરમેશ્વર તમને બોલાવે છે, કૃપા કરીને તેમના વચનને તેનો ખોટો અર્થ ના કાઢશો. પરમેશ્વરે જે સેવા સ્ત્રીને આપી છે તે તેમણે કરવાની છે. જે સેવા પુરુષોને આપવાની હતી તે તેમણે પુરુષોને આપી છે. સ્ત્રીઓની સેવા કઈ છે તે બાઇબલમાં જોઈ શકાય છે, તે તમને સમજાશે. પુરુષોની સેવા કઈ છે તમે બાઇબલમાં જોઈ શકશો, તેથી તમને સમજાશે. કૃપા કરી ધ્યાન આપજો. સ્વર્ગમાં ગયા પછી જો તમને ખબર પડે કે જે સેવા તમે કરી છે વચન અનુસાર નથી, ત્યારે રડવા કરતાં સારું છે કે આ ધરતી પર રહીને વચન અનુસાર જીવીને અને સમજીને વચન અનુસાર સેવા કરવી તે સારું છે. વચનમાં લખ્યું છે, પ્રભુ, પ્રભુ, પ્રભુ એમ કહીને ઘણા લોકો આવશે. તારા નામથી બીમારો સાજા થયા છે, તારા નામથી અશુદ્ધ આત્માઓને અમે બહાર કાઢ્યા છે, આશ્ચર્યકાર્યો ચમત્કારો કર્યા છે. આ રીતે ઘણા લોકો મને કહેશે, હા વાલાઓ. ત્યારે પ્રભુ કહેશે, તમે કોણ છો હું જાણતો નથી, હે સર્વ દુષ્કર્મ કરનારાઓ, મારી પાસેથી જાઓ. દુષ્કર્મ એટલે જાણો છો કે જે નીતિ નિયમ પ્રમાણે નથી, પરંતુ વચન અનુસાર કરેલ કામ સુકર્મ હોય છે અને વચનની વિરુદ્ધમાં કરેલું કામ કુકર્મ હોય છે. આજે ઘણા બધા લોકો વચનની વિપરીત સેવકાઈ કરતા એમ બોલે છે, આ સેવાથી પરમેશ્વર પ્રસન્ન છે અને આ સેવાના પરમેશ્વર આદર કરે છે એવું કહેનારા લોકોને શું કહીશું? મૂર્ખ કહીશું શું? કેટલાક લોકો પ્રશ્ન કરી શકે છે, બ્રધર એક મિનિટ થોભી જાઓ, જો તેઓ સેવક નથી અને પરમેશ્વરની ઈચ્છા અનુસાર સેવા નથી કરી તો પછી સાજાપણું કેવી રીતે થાય છે? ચમત્કારો કેવી રીતે થાય છે? દુષ્ટાત્મા કેવી રીતે નીકળે છે? મંડળી કેવી રીતે ઉન્નતિ પામે છે? પ્રશ્ન કરી શકે છે. વાલાઓ, તે દિવસે મૂસાને પરમેશ્વરે કહ્યું હતું, તું જઈને એ ખડકને તું આજ્ઞા કરજે. પણ મૂસા જઈને પરમેશ્વરની આજ્ઞાની વિરુદ્ધમાં ચટ્ટાનને ખડકને માર્યું. આ રીતે ખડકને મારવા દ્વારા પરમેશ્વરના વચનની વિરુદ્ધ જ્યારે મૂસાએ આ પ્રમાણે કાર્ય કર્યું તો પણ આશ્ચર્યકર્મ તો થયું. ખડકમાંથી પુષ્કળતામાં પાણી તો વહ્યું હતું. પરમેશ્વરે વાત કરવા કહ્યું હતું, પરંતુ મૂસાએ શું કર્યું? લાકડી લઈને મારી. તેનાથી ભૂલ થઈ હતી તો પણ ખડકમાંથી પાણી નીકળ્યું હતું. સર્વ લોકોએ એ જોયું કે મૂસાએ જઈને લાકડી લઈને ખડકને મારી તો તે ખડકમાંથી પુષ્કળતામાં પાણી વહ્યું. વાહ, કેટલો ચમત્કાર છે! આ રીતે ત્યાંના લોકો કહેવા લાગ્યા. જો આજના સમય પ્રમાણે જો મીડિયા ત્યાં આગળ હોય તો દરેક ન્યૂઝપેપરમાં અને દરેક ટીવીમાં બ્રેકિંગ ન્યૂઝ શું હોત? અરે મહાન ચમત્કાર! એક સેવકે, એક પ્રચારકે જ્યારે ખડક ઉપર લાકડી લઈને મારી તો તે ખડકમાંથી લાખો લોકો પાણી પી શકે એ રીતે પુષ્કળતામાં પાણી વહેવા લાગ્યું. ચમત્કાર થઈ ગયો.
પેપરમાં હોઈ શકે છે, ન્યૂઝ ચેનલમાં આવી શકે છે, બ્રેકિંગ ન્યૂઝ હોઈ શકે છે ભલાઓ, પરંતુ સ્વર્ગમાંથી પરમેશ્વરે જોયું, મૂસા, આ તે શું કર્યું? આવું નહોતું કરવાનું. લોકો ભલે તારા ચમત્કાર જોતા હોય, પરંતુ તારા અનાજ્ઞાકારિતાને હું જોઉં છું. મૂસા, તે જ્યારે લાકડી મારી અને ખડકમાંથી પાણી નીકળ્યું ત્યારે લોકો આશ્ચર્યચકિત થઈને તારી વડાઈ કરતા હશે, પરંતુ સાંભળ મૂસા, તેને લીધે હું તને વચનના દેશમાં પગ નહીં મૂકવા દઉં. જે વચનના દેશમાં તું સર્વ પ્રજાને લઈ જવાની આશા રાખે છે, તેમને તમે બિલકુલ નહીં લઈ જઈ શકતા. કેમ પરમેશ્વર? હા, હું તને વચનના એ દેશમાં પ્રવેશવા નહીં દઉં, તું પ્રવેશી નહીં શકે. પ્રિયો, કૃપા કરી ધ્યાન આપજો. ચમત્કાર, અદ્ભુત કાર્ય, સાજાપણું, દુષ્ટાત્મા બહાર કાઢવા, આ બધું થઈ રહ્યું છે એટલા માટે એવી સેવાથી પરમેશ્વર પ્રસન્ન થાય છે. એ સેવા પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે છે. એવા ભ્રમમાં ના જીવશો. વલા હું એમ કહીને વાલા હું એ પ્રમાણે કહીને સાજાપણું કરનાર પાસ્ટર હોય કે મહાન સેવકો હોય, પરમેશ્વરની ઈચ્છા અનુસાર આશ્ચર્યકર્મ, અદ્ભુત કામ, ચમત્કાર જે કરી શકે છે અથવા તો દુષ્ટાત્મા બહાર કાઢનારનો સતીશકુમાર કદી વિરોધ નથી કરતા. જે વચન અનુસાર હોય, પરમેશ્વરની ઈચ્છા અનુસાર હોય, પરમેશ્વરના કહ્યા અનુસાર હોય, સુવાર્તાનો પ્રચાર કરે, વચનનો પ્રચાર કરે, મંડળીની સ્થાપના કરે અથવા સેવકાઈ કરે, આ સતીશકુમાર ચોક્કસ આનંદિત થાય છે, પ્રસન્ન થાય છે. સતીશકુમાર તેમનાથી આનંદિત છે. પરંતુ જેઓ વચનમાં જીવતા નથી, વચનને વિરુદ્ધમાં હોય ને બધું જ કરતા હોય, તો પણ આ પરમેશ્વરની મરજી છે એમ કહેનારાઓને સતીશકુમાર બિલકુલ પ્રોત્સાહન નથી આપતા. વલાવ, એવા લોકોના વિષયમાં બાઇબલમાં સ્પષ્ટ લખ્યું છે, તે દિવસે ઘણા બધા લોકો મારી પાસે આવીને, પ્રભુ, અમે તો તમારા નામથી દુષ્ટાત્માઓ કાઢ્યા છે, અમે તારા નામથી આશ્ચર્ય કર્મ કર્યા છે, તારા નામથી અમે ભવિષ્યવાણી કરી છે, તમારા નામથી એ સર્વ અમે કર્યું છે. પ્રભુ ઈસુનો ઉત્તર શું છે જાણો છો? હે કુકર્મ કરનારાઓ, મારી પાસેથી જાઓ, તમે કોણ છો હું નથી જાણતો. તે દિવસે એ વાત પ્રભુ પાસેથી સાંભળવા કરતા સારું છે આજે પ્રિય ભાઈઓ તથા બહેનો, વચન અનુસાર જીવતા પ્રભુની સેવકાઈ કરો. વલાઓ, આજે ઘણાના મનમાં ઘણા પ્રશ્નો છે. જ્યારે હંસને જોઈને કાગડાએ તે જ પ્રમાણે ઉડવાનું વિચાર્યું, એ જ પ્રમાણે આજે ઘણા લોકો એકબીજાને જોઈને નકલ કરી રહ્યા છે. સાવધાન! જે દિવસે આપણે સ્વર્ગમાં જઈશું તે દિવસે સ્વર્ગના દરવાજા બંધ ના હોય. બંધ થઈ ગયેલા દરવાજાની આગળ જઈને આપણી વાતો રજૂ કરવાનો કોઈ ફાયદો નથી. પ્રિય ભાઈઓ તથા બહેનો.
વચન એ જ આધાર છે. વચન અનુસાર જીવીને વચન પ્રમાણે જ સેવા કરવાથી આશીષ મળશે. વાલાઓ, સ્ત્રીને જે સેવા કરવાનું પ્રભુએ કૃપા આપી છે, જે સેવકાએ પુરુષોને આપવાની હોય પ્રભુએ આપી છે. કોણે કઈ સેવા કરવાની છે આ પવિત્ર બાઇબલની અંદર પરમેશ્વરે સ્પષ્ટ કહ્યું છે. જો તમે સત્યને જાણવાની આશા રાખો છો તો સત્ય પ્રગટ કરવા માટે પવિત્ર આત્મા તૈયાર છે. પવિત્ર આત્મા પરમેશ્વર સત્ય બતાવવું છે એવી આશા રાખે છે, તો પણ અસત્ય પકડી રાખીને પોતાની મરજી પ્રમાણે કરનારા લોકો પણ છે. ચાહે ગમે તે હોય, પરંતુ સાંભળો, પરમેશ્વર બોલાવી રહ્યા છે. શા માટે? આત્માઓને બચાવવા માટે. તે પરિવારમાં હોઈ શકે છે, પરિવારની બહાર હોઈ શકે છે. એ તો પરિવારની જવાબદારી છે. વાલાઓ, આત્મા બચાવવાની જવાબદારી પતિ ઉપર છે, પત્ની ઉપર છે, આ પણ સર્વો ઉપર છે. અંતે બાળકો ઉપર પણ જવાબદારી છે. સુવાર્તા પ્રગટ કરવી, વચનનો પ્રચાર કરવો, પરમેશ્વર દ્વારા સોંપાયેલ સેવકાઈને કરવી તે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે હોવી જોઈએ. પરંતુ જો પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં કોઈ પણ સેવકાઈ કરશે તો તેની અંદર જોખમ છે. સ્વર્ગમાં જવાથી વંચિત રહેવું પડે આવું જોખમ છે. વલાવ, એ સચ્ચાઈ જાણવાથી કેટલું સારું રહેશે. પરમેશ્વરે તે દિવસે આમંત્રણ આપ્યું. શા માટે? સમૃદ્ધિ આપવા માટે, સાજાપણું આપવાને માટે, સુવાર્તા પ્રગટ કરવાને માટે. કદાચ આજે પ્રભુ તમને બોલાવતા હોય સુવાર્તા પ્રગટ કરવાને માટે, શારીરિક રૂપે અથવા આત્મિક રૂપે અથવા માનસિક રૂપે સાજાપણું પ્રાપ્ત કરવા માટે, અથવા તો સુવાર્તા પ્રચારને કાર્યરૂપમાં મૂકીને લોકો સુધી પહોંચાડી આત્માઓ બચાવવા માટે. આજે તમે એ બુલાહટને સમજીને, એ સ્વીકારીને એ પ્રમાણે જીવશો તો આશીષમય થશો. પ્રાર્થના કરીએ. આવો સાથે મળીને પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સીધું ને સ્પષ્ટ આજે અમારી સાથે વાત કરી. તમે ઘણા બધા સંદર્ભમાં, ઘણા બધા સમયમાં ઘણા લોકોને આમંત્રણ આપ્યું છે અને ઘણાને તેડું આપ્યું છે. ક્યારે ક્યારે અને કોને કોને તમે બોલાવ્યા અને આમંત્રણ આપ્યું છે, સીધું અને સ્પષ્ટ તમે જણાવ્યું છે પિતા. એ સારું પિતા, અમે તમારો આભાર માનીએ છીએ. તમારા દીન સેવકની સેવા પ્રભુ સંપૂર્ણ રીતે તમારી ઈચ્છા અનુસાર થાય, વચનના અનુસાર થાય. પવિત્ર આત્મા પરમેશ્વર, હું મારી જાતને અને આ સેવાને તમારા પવિત્ર હાથમાં સોંપું છું. હું અથવા મારી સાથે સેવા કરનાર કોઈ પણ સેવક કોઈ પણ વિષયમાં તમારી વિરુદ્ધમાં જો કોઈ કામ કરતા હોય, અમને ક્ષમા કરીને અમને ઠીક કરજો ચાહું છું. હું સતીશ કુમાર પિતા બિલકુલ.
પરિપૂર્ણ નથી એ વાતને હું પણ સ્વીકારું છું. આપ અતિ પવિત્ર છો, તમારું વચન પવિત્ર છે. આપના એવા પવિત્ર વચન દ્વારા મને સ્પર્શ આપી, અમને દર્શન આપી, વચન અનુસાર અમે જીવીએ, સેવા કરવાનું સૌભાગ્ય આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન.